નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે. આપણે ગોંડલ માર્કેટયાર્ડના ભાવ વિશે માહિતી મેળવવાની છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. સૌથી પહેલા ઘઉંના ભાવ વિશે માહિતી મેળવીએ તો નીચો ભાવ 450 રૂપિયાથી ઊંચો ભાવ 522 રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ ઘઉં ટુકડા 490 રૂપિયાથી 571 રૂપિયાનો ભાવ રહેલો છે. કપાસ 1221 રૂપિયાથી 1506 રૂપિયાનો ભાવ રહેલો છે. મગફળી ઝીણી 841 રૂપિયાથી 1571 રૂપિયાનો ભાવ રહેલો છે. મગફળી જાડી 721 રૂપિયાથી 1501 રૂપિયાનો રહેલો છે. મગફળી નવી 931 રૂપિયાથી 1331 રૂપિયાનો ભાવ રહેલો છે. સિંગદાણા 1200થી 1371 રૂપિયાનો ભાવ રહેલો છે. સિંગફાડા 800થી 1321 રૂપિયાનો ભાવ રહેલો છે. એરંડા 1021 રૂપિયાથી 1246 રૂપિયાનો ભાવ રહેલો છે. તલ 1300 રૂપિયાથી 2041 રૂપિયાનો ભાવ રહેલો છે. જીરું 2401 રૂપિયાથી 4061 રૂપિયાનો ભાવ રહેલો છે. ઈસબગુલ 851 રૂપિયાથી 1800 રૂપિયાનો ભાવ રહેલો છે. કલંજી 1301 રૂપિયાથી 4061 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાણા 801 રૂપિયાથી 1511 રૂપિયાનો ભાવ રહેલો છે. ધાણી 901 રૂપિયાથી 1626 રૂપિયાનો ભાવ રહેલો છે. મરચા સૂકા પટો 351 રૂપિયાથી 2001 રૂપિયાનો ભાવ રહેલો છે. મરચા 301 રૂપિયાથી 2001 રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી 61થી 251 રૂપિયાનો ભાવ રહેલો છે. ડુંગળી સફેદ 54 રૂપિયાથી 188 રૂપિયાનો ભાવ રહેલો છે. બાજરી 301 રૂપિયાથી 401 રૂપિયાનો ભાવ રહેલો છે. જુવાર 401થી 901 રૂપિયાનો ભાવ રહેલો છે. મકાઈ 351 રૂપિયાથી 600 રૂપિયાનો ભાવ રહેલો છે. મગ 1401 રૂપિયાથી 1691 રૂપિયાનો ભાવ રહેલો છે. ચણા 900 રૂપિયાથી 1091 રૂપિયાનો ભાવ રહેલો છે. વાલ 311 રૂપિયાથી 911 રૂપિયાનો ભાવ રહેલો છે. અડદ 751 રૂપિયાથી 1551 રૂપિયાનો રહેલો છે. ચોળા ચોળી 501 રૂપિયાથી 1551 રૂપિયાનો ભાવ રહેલો છે. તુવેર 501 રૂપિયાથી 1251 રૂપિયાનો ભાવ રહેલો છે. સોયાબીન 721 રૂપિયાથી 831 રૂપિયાનો ભાવ રહેલો છે.
રાયડો 1041 રૂપિયાથી 1081 રૂપિયાનો ભાવ રહેલો છે. મેથી 551 રૂપિયાથી 961 રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંગળી 831 રૂપિયાથી 1001 રૂપિયાનો ભાવ રહેલો છે. કાંગ 301 રૂપિયાથી 551 રૂપિયાનો ભાવ રહેલો છે. સૂરજમુખી 931 રૂપિયાનો ભાવ રહેલો છે. ચણા સફેદ 1011 રૂપિયાથી 1771 રૂપિયાનો ભાવ રહેલો છે. તો ચાલો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવી લીધી છે ને હવે મળીશું કાલે નવા વિડીયોમાં. પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો આ કામના સમાચારના વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.